નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. બંગાળની ખાડીમાં રેમલ નામના વાવાઝોડાએ ભીષણ સ્વરૂપ ધારણ કરી લીધું છે. આ વાવાઝોડું કયા વિસ્તારમાં ત્રાટકશે અને અત્યારે ક્યાં પહોંચ્યું છે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતના દરિયા કિનારા પર આ વર્ષનો સૌથી પ્રથમ વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં સર્જનારા વાવાઝોડાનું નામ રેમલ રાખવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું હાલ બંગાળની ખાડીમાં છે અને ભારતના પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના દરિયા કિનારા તરફ આગળ વધી રહ્યું છે. વાવાઝોડાને જોતા પશ્ચિમ બંગાળ, ઓડિશાના કેટલાક વિસ્તારોને સતર્ક કરી દેવામાં આવ્યા છે અને વાવાઝોડાના પહેલા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક તરફ વાવાઝોડાના ખતરા વચ્ચે ચોમાસું પણ આગળ વધી રહ્યું છે. 22 મેના રોજ બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર એરિયા હવે મજબૂત બનીને 25 મેના રોજ સવારે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયો છે. શનિવાર સાંજ સુધીમાં સિસ્ટમ વાવાઝોડું બની જશે અને ત્યારબાદ આગળ વધીને એક ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ જશે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ સિસ્ટમ લગભગ ઉત્તર તરફ આગળ વધશે અને 25 મેના રોજ સાંજે પૂર્વ મધ્ય અને તેની પાસે આવેલા ઉત્તર બંગાળની ખાડીના વિસ્તારમાં તે વાવાઝોડું બની જશે. હાલ એવી સંભાવના દેખાઈ રહી છે કે તે 26 મેના રોજ વહેલી સવારે ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ જશે, એટલે કે વાવાઝોડું બન્યા બાદ પણ તે વધારે તાકાતવાળું બનતું જશે. ભીષણ ચક્રવાતના રૂપમાં જ તે સાગરદીપ અને ખેપુરા વચ્ચે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના કિનારા આસપાસ ત્રાટકે તેવી સંભાવના છે. હવામાન વિભાગના તાજેતરના બુલેટિન પ્રમાણે વાવાઝોડું ત્રાટકે ત્યારે પવનની ગતિ 110થી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. પવનની ગતિ વધીને 130 કિલોમીટર પહોંચે તેવી પણ સંભાવના દેખાવામાં આવી રહી છે. હાલ વાવાઝોડાના સંભવિત ખતરાને જોતા સંભવિત અસરગ્રસ્ત વિસ્તારમાં તકેદારીના પગલાં લેવા શરૂ કરી દેવામાં આવ્યા છે. વાવાઝોડાને કારણે ઓડિશા, પશ્ચિમ બંગાળ તથા પૂર્વોત્તર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. બંગાળની ખાડીનું વાવાઝોડું 26 મેના રોજ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના વિસ્તાર પર ત્રટકાશે તો તેની અસર ગુજરાત સુધી થવાની પણ સંભાવના છે. ગુજરાતમાં વાવાઝોડાને લઈને હવામાન પલટાય કે પછી વરસાદ થવાની સંભાવના કોઈ જાતની દેખાતી તો નથી. જોકે વાવાઝોડું ટકરાશે ત્યારબાદ ગુજરાતમાં પવનની ગતિ વધી જશે. આ સિસ્ટમ સેંકડો કિલોમીટર દૂરથી પવનો પોતાની તરફ ખેંચશે, એટલે કે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં પવનની ગતિ થોડો વધારો થઈ શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.